ahmedabadમાં એએમસીની ટીમ અને ફેરિયાઓ વચ્ચે ઘર્ષણ થયું. ભદ્ર પ્લાઝા ખાતે દબાણ હટાવવા માટે એએમસીની ટીમ આવી હતી. સ્થાનિકો અને એએમસી ટીમ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળ્યા. આ તસવીરો જુઓ, અહીંયા એક વ્યક્તિ ઘાયલ પણ થયો છે. તો ahmedabadમાં એએમસીની ટીમ અને ફેરિયાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. ભદ્ર પ્લાઝા ખાતે દબાણ હટાવવા માટે જ્યારે એએમસીની ટીમ પહોંચી ત્યારે સ્થાનિકો અને એએમસીની ટીમ વચ્ચે ઘર્ષણ થયું. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પ્રણવ પટેલ ahmedabadથી જોડાયા છે. પ્રણવ, હાલ આ ઝપાઝપી શા કારણે થઈ અને શું કહેવું છે એએમસીનું?
પંકજ, ચોક્કસ માની શકાય જે રીતે ahmedabad શહેરમાં હાલ દબાણ હટાવો ઝુંબેશ ચાલી રહી છે, ખાસ કરીને ahmedabadનું જે ભદ્ર પ્લાઝા, લાલ દરવાજો જે વિસ્તાર છે, ત્યાં ઘણા સમયથી એક વિવાદ ચાલી રહ્યો છે. જે ફેરિયાઓ છે તે ઇનલીગલી ભદ્ર પ્લાઝા ઉપર તેઓ દબાણ કરીને પોતાનું વેચાણ કરી રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકાની ટીમ દ્વારા જે દબાણો છે એ ફેરિયાઓના દબાણ દૂર કરવાની કામગીરી થઈ રહી તે દરમિયાન જે અચાનક જ એક ફેરિયા ચાલક છે જે ત્યાં સામાન વેચી રહ્યો હતો તે એએમસીની ટીમ સાથે ઝપાઝપી કરે છે, તો સાથે સ્થાનિક પોલીસ પણ ત્યાં હાજર છે. દ્રશ્યમાં પણ જોવા મળી રહ્યું છે કે કઈ રીતે ઝપાઝપી થાય છે અને એક વ્યક્તિ છે તેમાં ઘાયલ પણ થઈ થઈ રહ્યો છે. આ રીતની ઝપાઝપીના દ્રશ્યો બહુ રેડ કેસમાં જોવા મળતા હોય છે. પરંતુ ચોક્કસ આ ઝપાઝપી બાદ મહાનગરપાલિકાનું જે એસેટ વિભાગ છે તે એલર્ટ થયું છે, પોલીસ વિભાગને પણ જાણ કરવામાં આવી છે અને આ જે વિડીયો છે ahmedabad શહેરના ભદ્ર પ્લાઝા જે વિસ્તાર છે આ ત્યાંનો આ વિડીયો જે સામે આવ્યો છે મહાનગરપાલિકા તરફથી, ચોક્કસ માની શકાય કે એક પછી એક જે દબાણ હટાવવાની કામગીરી જે મહાનગરપાલિકા કરી રહી છે. ખાસ કરીને ભદ્ર પ્લાઝાને લઈને મહાનગરપાલિકાએ એક્શન પ્લાન બનાવ્યો છે અને સાત ઝોનની અલગ અલગ જે ટીમો છે તે સાત ઝોનમાં ડિવાઈડ કરીને અહીંયા કામગીરી કરી રહી છે, જેથી જે ભદ્ર મંદિર છે જ્યાં ભદ્રકાળી માતાનું, ત્યાં લોકો સરળતાથી દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થા થાય અને લોકો પોતાના વાહન સાથે ત્યાં પહોંચી શકે તે પ્રકારની વ્યવસ્થા થાય. પરંતુ ફેરિયાઓ ત્યાં ઉભા રહે છે તેના કારણે આ પ્રકારના ઘર્ષણના દ્રશ્યો સામે આવે છે અને આ ઘર્ષણ છે તે તમે કહી શકાય કે હિંસક પણ બની ગયું હતું અને તેના કારણે એક વ્યક્તિ છે તે ઘાયલ થયો તે પણ આ વિડીયોમાં હાલ દેખાઈ રહ્યું છે.
જી જી પ્રણવ, આભાર માહિતી આપવા માટે. નર્મદા જિલ્લામાં યોજાતી નર્મદા ઉત્તર વાહિની પરિક્રમામાં લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે. ચૌદ કિલોમીટરની આ પરિક્રમામાં દર વર્ષે આવતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યમાંથી લોકો આ પરિક્રમા કરવા આવતા હોય છે. તો સામે તંત્રએ પણ તૈયારી બતાવી છે. રામપુરા ઘાટ, રણછોડરાયના મંદિરેથી પરિક્રમા શરૂ કરીને શહેરાવ ઘાટ, તિલકવાડા, મણિનાગેશ્વર મંદિર, રીંગણ ઘાટ, કીડી મકોડી ઘાટ થઈને પરત રામપુરા સુધી આ પરિક્રમા ફરીને અને સ્નાન કરીને પરિક્રમા પૂરી થતી હોય છે. આ સમગ્ર રૂટ દરમિયાન લાઇટ, પાણી, છાંયડો, સેવા કેન્દ્ર અને ડોમની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. લાખોની સંખ્યામાં ભક્તો આવતા તંત્ર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ કરવામાં આવે છે.
યાત્રાધામ બોર્ડ તરફથી અલગ અલગ પ્રકારની સુવિધાઓ પણ ઊભી થઈ રહી છે, જેમાં શૌચાલય, સ્નાન માટેની વ્યવસ્થાઓ, આરામ માટેની વ્યવસ્થાઓ, અલગ અલગ પ્રકારના ડોમ, મેડિકલ સુવિધાઓ, સીસીટીવી કેમેરા તેમજ હેલ્થને લગતી તમામ સુવિધાઓ ઊભી થઈ રહી છે.
સોમનાથના દરિયા કિનારે યોજાયેલા ચાર દિવસીય બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું રંગેચંગે સમાપન થયું. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વિજેતા ટીમના ખેલાડીઓને ઇનામી રાશિ સાથે પ્રોત્સાહિત કર્યા. પ્રથમ નંબરે આવેલ વિજેતા ટીમને ત્રણ લાખ, દ્વિતીય નંબરે વિજેતા થયેલ ટીમને બે લાખ અને તૃતીય નંબરે વિજેતા થયેલ ટીમને એક લાખની પુરસ્કાર રાશિથી સન્માનિત કરવામાં આવી. ગુજરાતના આંગણે પહેલી વખત ઓલિમ્પિક જેવી રમતોનું બીચ પર આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતભરમાંથી આવેલા ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. વલસાડ એપીએમસી માર્કેટમાં આજે પંદર જેટલી દુકાનોને સીલ કરવામાં આવી. વર્ષોથી આ દુકાનોનું ભાડું બાકી હોવા છતાં દુકાન સંચાલકો દ્વારા ભાડું નહીં ભરવામાં આવતા આખરે એપીએમસી કમિટી દ્વારા બાકી ભાડાના મામલે પંદર જેટલી દુકાનોને સીલ કરી દેવામાં આવી. આથી માર્કેટના દુકાન સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો. એપીએમસી દ્વારા દુકાનો સીલ કર્યા બાદ આ દુકાનદારોએ એપીએમસીનો સંપર્ક કરી દુકાન ખોલી આપવાની માંગણી કરી. જો કે એપીએમસી કમિટી જ્યાં સુધી ભાડું ન ભરે ત્યાં સુધી દુકાન ખોલવા તૈયાર નથી.
જ્યારે આજે નોટિસ પહોંચી ગઈ ત્યારે બધા ભાડા ભરવા માટે તૈયાર છે. પૂરેપૂરું અમે કીધું કે ભાડું તમે પૂરેપૂરું ભરો, ત્યાર પછી અમે જોયું તો ખોલી આપવાનો વિચાર કરશું.
નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ સુરેન્દ્રનગર શહેરનો દિન પ્રતિદિન વિકાસ થઈ રહ્યો છે, પરંતુ શહેરમાં ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા શહેરીજનો માટે માથાનો દુખાવો સમાન બની છે. બજાર વિસ્તારમાં આવેલ કોમ્પ્લેક્સમાં વાહન પાર્કિંગની સુવિધાના અભાવે વાહન ચાલકો આડેધડ વાહનો પાર્ક કરે છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. મહાનગરપાલિકા નિયમોનું ઉલ્લંઘન કરી બનેલ કોમ્પ્લેક્સ માલિકો સામે કડક કાર્યવાહી કરે અથવા પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
ગાડી લઈને આવ્યો હોય તો અહીં નગરપાલિકામાં પાછળ જે લાઇબ્રેરી છે અહીંયા પાર્કિંગ કરીને જતા રહે વાહન ગાડી હોય. પણ સામાન્ય માણસો જે આવ્યો હોય, બબે માણસો જે સ્કૂટર ઉપર લઈને આવ્યો હોય, એને પાર્કિંગના મોટા પ્રોબ્લેમ થાય છે. એવી જ રીતે અત્યારે જે હાલમાં નવા બાંધકામ થઈ રહ્યા છે જે જે જગ્યાએ સુરેન્દ્રનગર સિટીની અંદર મહાનગરપાલિકા વિસ્તારમાં, ત્યાં પણ અત્યારે ઘણી જગ્યાએ બાંધકામ ચાલુ છે અને અહીંયા પાર્કિંગ મૂક્યા નથી.
કોમર્શિયલ કોમ્પ્લેક્સ વાળાઓ પણ સામે ચાલી અને એમની કોમર્શિયલ જે પાર્કિંગની વ્યવસ્થા જે એમાં પ્લાનમાં બતાવી એ ખુલ્લી કરી અને લોકોના ઉપયોગ માટે એ ખુલ્લી મૂકવી જોઈએ, તો જ શહેરમાં રસ્તા પહોળા દેખાય છે, શહેર સારું લાગશે.
જસદણના આટકોટ અંબાજી મંદિર નજીક પિસ્તાળીસ વર્ષીય આધેડ નદીમાં ડૂબ્યા. કૌટુંબિક ઝઘડા બાદ નદીમાં ડૂબ્યા હોવાની પરિવારે માહિતી આપી. જીવાપર ગામના વિજય સાથડિયા નામના વ્યક્તિ નદીમાં ડૂબ્યા. નદી કિનારેથી કપડાં, ફોન, ટુ વ્હીલર પણ મળી આવ્યું. આટકોટ પોલીસ અને ફાયર બ્રિગેડ દ્વારા આધેડની શોધખોળ શરૂ કરાઈ. ગઈકાલથી ગુમ થયા છે વિજયભાઈ અને આટકોટ પોલીસે તપાસ હાથ ધરી.
જાણ કઈ રીતે થઈ એમાં મેં પાછો ફોન કર્યો, કેમ કે કે આ મેં તો આ હજી આવ્યા નહીં ને, એટલે મેં ફોન કર્યો, મેં કીધું આ કેમ નથી આવ્યા? એટલે ફોન કર્યો ને તો એને ઉપાડી લીધો ફોન. એટલે કે હું આ નદીએ સૌ કે મેં ક્યાં કણે? કે આપણે આટકોટવાળી કે અંબાજીની આ નદી છે ને કે હું ન્યા કણે સૌ કે.
જ્ઞાન શક્તિ રક્ષા શક્તિ જ્ઞાન સેતુની સ્કોલરશીપ માટે ટેસ્ટ ધોરણ પાંચના વિદ્યાર્થીઓની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે અને ધોરણ પાંચના છ લાખથી પણ વધુ વિદ્યાર્થીઓની આ પરીક્ષા છે. સવારે અગિયાર વાગ્યાથી શરૂ થશે, જે દોઢ વાગ્યા સુધી ચાલશે. રાજ્યના બે હજાર પાંચસો અઠ્ઠાવન કેન્દ્રો પર આ પરીક્ષા યોજાવાની છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ પરીક્ષાનું આયોજન થયું છે. ગીર સોમનાથમાં વેરાવળના બોડાસ ગામે એસઓજીએ દરોડા પાડ્યા, જેમાં ગામના વાડી વિસ્તારમાં કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ. ઓરિયલ નામની કેમિકલ બનાવતી બોગસ ફેક્ટરી ઝડપાઈ. પોલીસે સિત્તેર હજારની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો, તેમજ આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.